સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આંબેડકર દર્શન યુટ્યુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક નવા એપિસોડ સાથે મળી રહ્યા છીએ. આ આંબેડકર દર્શન યુટ્યુબ ચેનલના જે એપિસોડ છે એ બધા એપિસોડ એક લેખક ચાંગદેવ ભવાનરાવ ખેરમોડે અમે અમને બાબા સાહેબ આંબેડકર ઉપર બાર વોલ્યુમ લખ્યા છે અને આ બાર વોલ્યુમ પર આપણે આ આંબેડકર દર્શન યુટ્યુબ ચેનલના વિશે ચર્ચા કરીએ છીએ. એટલે કોઈને પણ વધારે જાણવું હોય તો આંબેડકર બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર જીવન ચિંતન ચાંગદેવ ભવાનરાવ ખેરમોડે, જેમને બાર વોલ્યુમ લખ્યા છે બાબા સાહેબ પર, આપણે અત્યારે આઠ નંબરના વોલ્યુમ પર ચાલી રહ્યા છે. એટલે ખાસ વિનંતી કે જે લોકોને વધારે જાણવું છે તો આ પુસ્તક, એટલે આ પુસ્તકો બાર વોલ્યુમ છે, એ ખરીદીને વાંચે એવી વિનંતી. Thank you. આજે આપણે ગયા એપિસોડમાં બાબા સાહેબ વિશે જે વાતો કરેલી હતી, બાબા સાહેબની રાષ્ટ્રવાદ વિશે, રાષ્ટ્રભક્તિ વિશે વાત કરેલી, આજે એના અનુસંધાનની અંદર જ આગળ વાત કરવાની છે. ઘણા સમયથી ભારતની આઝાદીનો પ્રશ્ન ચાલી રહ્યો છે. ભારતની આઝાદીની સાથે સાથે બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું છે અને ભારતના લોકો અંગ્રેજો પાસે આઝાદી માગી રહ્યા છે. બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું છે એટલે વિન્સ્ટન ચર્ચિલને બધા મૂંઝવણમાં છે અને ભારતની અંદર ખાસ કરીને બે પક્ષ, કોંગ્રેસ અને મુસ્લિમ લીગ, એ લોકો ભારતની આઝાદી સાથે સાથે બીજી બધી ઘણી બાબતોમાં પણ માંગણી કરી રહ્યા છે. ખાસ કરીને મુસ્લિમ લીગ એ પાકિસ્તાનની માંગણી કરી રહ્યા છે, ભારતનું વિભાજન કરવાની માંગણી કરી રહ્યા છે અને એ માંગણીના અનુસંધાનમાં ગાંધીજી જોડે મોહમ્મદ ઝીણા ચર્ચાઓ કરે છે. હવે શું થયું કે જ્યારે આ ચર્ચાઓ ચાલતી હતી ત્યારે સમય મર્યાદાની વાત, ગાંધીજી અને કોંગ્રેસનું કહેવું હતું કે ભારતના આઝાદી મળી ગયા પછી વિચારીશું, પણ મોહમ્મદ અલી ઝીણા કે ના, પર વિચારશો નહીં, અમને સમય આપો, સમય મર્યાદા આપો કે ભારત આઝાદ થયા પછી અમને અલગ દેશ આપી દેવો, પાકિસ્તાન અલગ દેશ, ભારતના ભાગલા કરી દેવા. એટલે આ જે ચર્ચા હતી, ચર્ચા મોહમ્મદ અલી ઝીણા અને ગાંધીજી વચ્ચે ચર્ચા અને વાર્તાલાપ અસફળ રહી. એ જ વાર્તાલાપની અંદર વાર્તાલાપમાં કોઈ નિવેડો આવ્યો નહીં અને એ નિવેડો ના આવે એટલે આખા ભારતની અંદર ઉહાપો થઈ ગયો, અંધાધૂંધી થઈ ગઈ. અને એ સમયે આ લોકો જે છ કરોડ અસ્પૃશ્ય છે એ લોકોને ધ્યાનમાં પણ લેતા નહોતા. બાબા સાહેબને પણ એ કંઈ એમને આટલા જાણકાર વ્યક્તિ જેમને ભારત પાકિસ્તાનના ભાગલા ઉપર થોટ્સ ઓન પાકિસ્તાનનું પુસ્તક લખ્યું, ઓગણીસો ચાલીસમાં પુસ્તક લખ્યું અને પુસ્તક લખ્યું અને આખા ભારત પાકિસ્તાન ભાગલા થયા ત્યારે કયા કયા પ્રદેશો પાકિસ્તાનનો આપવા એના વિશેના આ આખી રાજકીય ચર્ચા, સામાજિક ચર્ચા, ધાર્મિક ચર્ચા, મુસ્લિમ માનસિકતાની ચર્ચા, બધી ચર્ચા એમણે પુસ્તકમાં કરી છે. છતાં મુસ્લિમ લીગ એ પૂછતું નથી અને ગાંધીજી પૂછતા નથી. એટલે બાબા સાહેબ અને આ જ્યારે આ બંને ગાંધીજી અને ઝીણાની ચર્ચાનો વાર્તાલાપ જે અસફળ રહ્યો, એટલે બાબા સાહેબ વિચાર્યું કે આ લોકો પૂછતા નથી. એને સ્ટેફર્ડ ક્રિપ્સે એમ કહ્યું કે બાબા સાહેબને કે તમારી પાસે તમારે તો તમારો પોતાનો કંઈ પક્ષ નથી, તમે સ્વતંત્ર લેબર પાર્ટી ચલાવો છો, સ્વતંત્ર મજૂર પક્ષ. એટલે બાબા સાહેબ પછી રાતોરાત એમને શેડ્યુલ કાસ્ટ ફેડરેશન નામની રાજકીય પાર્ટી બનાવી, All India Schedule Caste Federation. એટલે એ પાર્ટી બનાવી, બધી આખા ભારતની અંદર શાખાઓ ખોલી નાખી, બરાબર. તો પછી બાબા સાહેબ થયું કે હવે આ આ જે મૂંઝવણ પડી છે, લા હું આ બધા લોકોની જોડે જઈને એમની ચર્ચા કરું. એટલે એમને બાબા સાહેબે દક્ષિણ ભારતનો પ્રવાસ ગોઠવ્યો. દક્ષિણ ભારતનો પ્રવાસ ગોઠવીને દક્ષિણ ભારતના જેટલા પણ ત્યાં શેડ્યુલ કાસ્ટ ફેડરેશનના જે જે શાખાઓ હતી, એના પ્રમુખ હતા, એ લોકોને મળીને બધી ચર્ચાઓ કરે, એમને એમની વાતો સાંભળીએ, વાર્તાલાપો કરીએ, એવું એમણે વિચાર્યું. અને એમણે શરૂઆત કરી હૈદરાબાદ પહેલાં જવાનું. એટલે એ પહેલાં હૈદરાબાદ ગયા. હૈદરાબાદમાં પણ એમનું બહુ જ ભવ્ય સ્વાગત સ્વાગત કરવામાં આવ્યું અને બાબા સાહેબ પોતાના વિચાર રજૂ કર્યા. હૈદરાબાદના શેડ્યુલ કાસ્ટ ફેડરેશનના લોકો પણ વિચાર પોતાના રજૂ કર્યા. ત્યાંથી બાબા સાહેબ પછી એમના આ આ છે ને ઓગણીસ નવ ઓગણીસો ઓગણીસો ચુમ્માલીસની અંદર બાબા સાહેબ નીકળેલા અને પછી ત્યાંથી સિકંદરાબાદ જાય છે.
સિકંદરાબાદમાં જાય છે ને ત્યારે સિકંદરાબાદના રેલવે સ્ટેશન ઉપર જ, ત્યાં રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશન ઉપર જ બાબા સાહેબનું સ્વાગત થાય છે. અને સ્વાગત કેવું થાય છે કે બાબા સાહેબની ત્યાં સિકંદરાબાદની અંદર જે મહિલા શાખાઓ હતી, શેડ્યુલ કાસ્ટ ફેડરેશનની મહિલા શાખા, બરાબર, એમાં સુબૈયા નામની એક જે સ્ત્રી હતી, જે પરિસ્થિતિ ત્યાંની પ્રમુખ હતી, એમણે બાબા સાહેબની આરતી ઉતારી. આ તમે વિચાર કરો કે કેવું કેવી પરિસ્થિતિ સર્જી હશે કે બાબા સાહેબની આરતી ઉતારી અને બાબા સાહેબ આરતી ઉતાર્યા પછી બાબા સાહેબની કેટલા બધા લોકો ત્યાં, મહિલાઓ, પુરુષો, બાળકો, વિદ્યાર્થીઓ બાબા સાહેબની જય, બાબા સાહેબ આંબેડકર અમર રહો, બાબા એટલે બાબા સાહેબ આંબેડકરની જય, બરાબર. એટલે બાબા સાહેબ આંબેડકરની એને જય બોલાવે, નારા બોલાવે બાબા સાહેબને, બરાબર. એટલે તમે વિચાર કરો કે બાબા સાહેબ બાબા સાહેબના ઉપર એ લોકો એટલા બધા ખુશ થઈ ગયા, ચારે બાજુ નારા બોલાવા માંડ્યા, આંબેડકરની જય, બરાબર. એટલે ત્યાં બાબા સાહેબ સિકંદરાબાદમાં ગયા અને સિકંદરાબાદની અંદર આ બહેનોએ પછી બાબા સાહેબનું ત્યાંથી સરઘસ કાઢ્યું રેલવે સ્ટેશનથી. સરઘસ સરઘસ કાઢીને જ્યાં સામિયાણો બાંધ્યો હતો, જ્યાં બાબા સાહેબ આવવાના સામિયાણો બાંધ્યો, ત્યાં સામિયાણા બાબા સાહેબના સામિયાણા સુધી લઈ ગયા. ત્યાં ઢોલ નગારા વાગતા વાગતા બાબા સાહેબને ત્યાં રેલવે સ્ટેશનથી ત્યાં જે સામિયાણો બાંધ્યો ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી બાબા સાહેબને જોયું કે સામિયાણો એટલો સરસ સુંદર સામિયાણો બાંધ્યો હતો અને ત્યાં બાબા સાહેબને પછી ત્યાં એમનું ફુલારથી સ્વાગત થયું. બાબા સાહેબને ત્યાં માનપત્ર આપ્યા. માનપત્ર કેવા માનપત્ર કે જેની અંદર બાબા સાહેબની વાહવાહ કરવાની, બાબા સાહેબનું ભવ્ય સ્વાગત તો થયું થયું પણ બાબા સાહેબને એ માનપત્રો એવા આપ્યા અને માનપત્રોની અંદર બાબા સાહેબને એમના વખાણ કરવામાં આવ્યા. આ જે મહિલા શાખાના સુબે સુબૈયા હતા, એમને સુમૈયા સુમૈયાએ તો બાબા સાહેબને કહ્યું કે આખા ભારત દેશની અંદર અસ્પૃશ્યો માટે કોઈક વ્યક્તિ હોય, કોઈ સારો વ્યક્તિ હોય, કોઈ સારો માણસ આખા આખા ભારતમાં હોય તો બાબા સાહેબ આંબેડકર છે. અને બીજું કે પ્રમાણિક છે, ઈમાનદાર વ્યક્તિ છે, સમાજ માટે કામ કરે છે, રાત દિવસ એમને અસ્પૃશ્ય સમાજની ચિંતા છે, એવા વ્યક્તિ કેટલું સંઘર્ષ કર્યો છે એમને. પૂના કરાર, આ બધી બધી વાતોને એમને એમને બેને બધી વાતો કરી, લોકોને સમજાય કે બાબા સાહેબ જેવો વ્યક્તિ આજે આપણી વચ્ચે છે કે જે સમાજ માટે ચિંતા કરતી વ્યક્તિ. એટલે બાબા સાહેબના વખાણ કર્યા, બરાબર. અને કહ્યું કે બાબા સાહેબની વાત જ તમારે સાંભળવાની, તમને મોહમ્મદ અલી ઝીણા, ગાંધીજી કંઈ બી કહે એની વાતોમાં આવશો નહીં. એ બધા લોકો એ દલિત સમાજની કોઈ ચિંતા કરનારા નથી, ફક્ત બાબા સાહેબની વાત જ સાંભળવાની. આ વાત સિકંદરાબાદની અંદર સિકંદરાબાદની અંદર આ મહિલા શાખાએ બાબા સાહેબને બાબા સાહેબના વખાણ કર્યા. અને બાબા સાહેબને ત્યાં તો સમતા સૈનિક દળથી બાબા સાહેબની સિક્યુરિટી માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. મોટા મોટું જો આજે પણ આજે પણ કોઈ સંસ્થાઓ કામ કરતી હોય કોઈ પણ સમાજ, ખાસ કરીને દલિત સમાજની, તો એમને પણ એક એવો વિભાગ શરૂ કરવો જોઈએ કે જે વિભાગ એમની સિક્યુરિટી માટે હોય, સલામતી માટે હોય. કોઈ બી કાર્યક્રમ ચારે બાજુ સિક્યુરિટી માણસ ગોઠવાઈ ગયા હોય એટલે કંઈ પણ ઘટના બને તો એનો સામનો કરી શકાય. કે બાબા સાહેબને એક મોટા મોટું સારામાં સારું કામ હતું કે સમતા સૈનિક દળ જોડે જોડે બનાવેલું હતું. ક્યાંય પણ કાર્યક્રમમાં સમતા સૈનિક દળના કાર્યકરો, એના સૈનિકો પહોંચી જાય અને બાબા સાહેબનું રક્ષણ કરે. એટલે એવા એવા બાબા સાહેબ જ્યારે દક્ષિણ ભારતનો પ્રવાસ ચાલુ કર્યો, સિકંદરાબાદની અંદર એમને જબરજસ્ત એમનું એમનું સ્વાગત થયું. અને બાબા સાહેબ પણ પછી એમને લેક્ચર આપ્યું. એમને બાબા સાહેબને મહિલાઓ માટે કહ્યું કે હું હું છે ને આ સમાજની અંદર અસ્પૃશ્ય દૂર થાય અને એમને એમને જે અન્યાય થઈ રહ્યો છે, જેમને જેમનો જેમને એનું અપમાન કરવામાં આવે છે, અત્યાચાર કરવામાં આવે છે, એ બધું દૂર કરવાની હું કોશિશ કરી રહ્યો છું. અને આપણે ભારત આઝાદ થયા પછી આ બધા બધામાંથી મુક્ત થઈ જઈશું. અહીં બાબા સાહેબની ત્યાં હૈયાધારણ હતી. એટલે બાબા સાહેબ સિકંદરાબાદની અંદર બધી જ્યાં પણ છે બાબા સાહેબ સમાજ, દલિત સમાજની વાત કરતા હતા. આવા બાબા સાહેબ પછી ત્યાંથી સિકંદરાબાદમાંથી બાબા સાહેબ પછી ત્યાંથી આગળ નીકળ્યા અને પછી મદ્રાસની અંદર ગયા. તો મદ્રાસની અંદર ડિપ્રેસ ક્લાસ ક્રિશ્ચિયન એસોસિએશન હતું, ડિપ્રેસ ક્લાસ ક્રિશ્ચિયન એસોસિએશન. હવે આ તમને લાગે ડિપ્રેસ ક્લાસ ક્રિશ્ચિયન એસોસિએશન કેવું લાગે, ક્રિશ્ચિયન થઈ ગયા પછી ડિપ્રેસ ક્લાસ તો ગણાય નહીં. પણ એ લોકોએ એ લોકો શિડ્યુલ કાસ્ટમાંથી, એટલે અસ્પૃશ્ય સમાજમાંથી, સોરી અસ્પૃશ્ય સમાજમાંથી, દલિત સમાજમાંથી ક્રિશ્ચિયન બન્યા હતા. એટલે એમણે એમની ઓળખ તરીકે ડિપ્રેસ ક્લાસ ક્રિશ્ચિયન એસોસિએશન બનાવેલું હતું. અને એ લોકો બાબા સાહેબને મળ્યા. અને બાબા સાહેબ મળ્યા પછી એમને એમણે એ વાતો કરી કે આપણને આજે પણ એમ થાય કે કેટલી દુઃખની વાત છે. એમણે એમ કહ્યું કે અમે અમે ઘણા વર્ષો પહેલાં હિન્દુ ધર્મ છોડીને ક્રિશ્ચિયન બન્યા છે. એટલે એ જમાના બ્રાહ્મણ ધર્મ છે કે હિન્દુ ધર્મ છોડીને અમે ક્રિશ્ચિયન બન્યા છે. ક્રિશ્ચિયન બન્યા પછી અમારો સામાજિક, આર્થિક, રાજકીય કોઈ વિકાસ જ થયો નહીં, શૈક્ષણિક કોઈ વિકાસ જ થયો નથી. અમારી સામે કોઈ જોયું જ નથી. તમે ભલે ધર્માંતર કર્યું હોય, ક્રિશ્ચિયન બની ગયા, પણ અમારો અમારો વિકાસ જ થયો નથી. એટલે બાબા સાહેબને કહ્યું કે અમે આ ધર્માંતર કર્યું છે, અમે ક્રિશ્ચિયન બન્યા છે, તો અમને તો પછી કંઈ લાભો મળવા જોઈએ, કોઈ લાભ મળ્યા નથી. સામાજિક રીતે લાભ નથી મળ્યા, આર્થિક રીતે નહીં, શૈક્ષણિક રીતે નહીં, રાજકીય રીતે નહીં. એટલે અમારે અમને અમને જબરજસ્ત અન્યાય થયો છે. બીજી વાત એમને એ કરી કે આપણને પણ જ્યારે દુઃખ થાય કે જે લોકો ક્રિશ્ચિયન બન્યા છે સવર્ણ સમાજમાંથી, સવર્ણ સમાજ જે ક્રિશ્ચિયન બન્યા છે એ લોકો એમની જોડે ભેદભાવ રાખે છે, એમની એમને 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 તિરસ્કારે છે, એમને એમને એમની જોડે એમને સંબંધ રાખતા નથી, એમનાથી અલગ રહે છે, એમને જે ભેદભાવ રાખે છે. આવી જ્યારે વાત કરી કોણ આ depress class Christian association એસોસિએશનવાળાએ કે એ લોકો જે જે સવર્ણ સમાજમાંથી ક્રિશ્ચિયન બન્યા છે એ અમારી જોડે સંબંધ રાખતા નથી, અમારાથી અબડાય છે એ લોકો.
તો બાબા સાહેબે વિચારવું પડી ગયું કે જ્યારે તમે ક્રિશ્ચન બન્યા પછી તમારામાં તે જાતિ પ્રથા ક્યાંથી આવી? પણ જાતિ પ્રથા એ માનસિકતા છે. તમે સવર્ણ સમાજથી ક્રિશ્ચન બન્યા એટલે તમારી સવર્ણ સમાજની માનસિકતા ગઈ જ નહીં તમારી. એટલે બાબા સાહેબ બાબા સાહેબને જ્યારે અમે રજૂઆત કરી, પછી બાબા સાહેબને એમને રજૂ રજૂ રજૂઆત એ કરી કે અહીંના હિન્દુઓ તો જે સવર્ણ હિન્દુઓ તો અમારી જોડે ભેદભાવ રાખે છે, તો અમે અમને ખબર છે કે આ લોકો સવર્ણ હિન્દુઓ છે, એમના ભેદભાવ રાખે છે. પણ અમારે ક્રિશ્ચન જે સવર્ણ હિન્દુ ક્રિશ્ચન બની ગયા છે એ લોકો ભેદભાવ રાખે એમ અમારો વિકાસ છે ને, અમે જ્યારે ક્રિશ્ચન બન્યા છે જ્યારે શેડ્યુલ કાસ્ટમાંથી, એટલે અસ્પૃશ્ય સમાજમાંથી, તો અમારા અમારો વિકાસ થયો નથી, તો અમારે શું કરવું? કે બાબા સાહેબને એમણે રજૂઆત કરી કે અમારા અમારા માટે કરવાનું. બીજું એમણે કહ્યું કે અંગ્રેજીઓ અમારા માટે બધી સગવડો ઊભી કરી હતી અંગ્રેજીઓ, પણ આ કોંગ્રેસે આવીને બધી સગવડો અમારી પાછી ખેંચી લીધી. એટલે અમે અત્યારે અમે કોઈના નથી, અમારા અમારા મા બાપ વગરના અમે થઈ ગયા છે, અમારા મા બાપ કોઈ છે નહીં. આવી વાત આ તામિલનાડુને ડિપરા મદ્રાસના ડિપ્રેસ ક્લાસ ક્રિશ્ચન એસોસિએશન બાબા સાહેબને ફરિયાદ કરી. બાબા સાહેબને હૈયાધારણ આપી, આશ્વાસન આપી કે હું એના માટે કંઈક કરીશ. વિચાર કરો કે આ ભારત દેશની અંદર અસ્પૃશ્ય સમાજ, દલિત સમાજ, એમની શું સ્થિતિ છે? એ કોઈ પણ માણસ છે, ગમે ધર્મ પાળે કે ના પાળે, એ માનવી વ્યવહાર કેમ નથી કરવામાં આવતો? શાના કારણે તમે એમની જોડે આભડછેટ રાખો? શાના કારણે તમે એમનું અપમાન કરો, એમને એમને અત્યાચાર કરો, બરાબર? એમને કોઈ લાભ ના આપો, દબાયેલા રાખો, ગુલામ રાખો, આવું શા માટે? બરાબર? આ ક્રિશ્ચન એસોસિએશનની જે ફરિયાદ છે એના પરથી તો આજે ભારત દેશની અંદર જ્યાં જ્યાં ક્રિશ્ચનો હશે ત્યાં આ સ્થિતિ હશે કેમ એ ચર્ચાનો વિષય છે અથવા સંશોધનનો વિષય છે. ત્યાંથી પછી બાબા સાહેબ છે ને, Baba Saheb Madras chambers of commerce ને ત્યાં એમને ત્યાં ત્યાં બોલાવવામાં આવ્યા અને મદ્રાસ ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા બાબા સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું. બાબા સાહેબને બાબા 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 સાહેબને ત્યાં પણ એમને માનપત્ર આપવામાં આવ્યા. માનપત્રો આપવામાં આવ્યા. ત્યાંના મે જે જે અધ્યક્ષ હતા જે મદ્રાસ ચેમ્બર્સ કોમર્સ દ્વારા, તો એમને બાબા સાહેબને બાબા સાહેબને સન્માન કરીને બાબા સાહેબને કહ્યું કે મજૂરોની સ્થિતિ શું છે? એટલે બાબા સાહેબ બાબા સાહેબે કહ્યું કે હું અત્યારે શ્રમ પ્રધાન છું, મજૂર પ્રધાન છું, એટલે અત્યારની સરકાર છે તો મજૂરો માટે બહુ ચિંતિત છે અને હું પણ મજૂરો માટે ચિંતિત છું. એટલે હકીકતમાં તો બાબા સાહેબે કહ્યું કે મજૂરો માટે જે કાયદા છે એ રાજ્ય સરકારે બનાવવાના હોય, રાજ્ય સરકારે બનાવવાના હોય, રાજ્ય સરકારનું ધ્યાન રાખવાનું હોય. મજૂરો અને માલિકો માલિકો બંનેનો અભ્યાસ કરીને મજૂરોનું શોષણ ના થાય એ વ્યવસ્થા કરવાની હોય. હવે એટલે બાબા સાહેબે આ મદ્રાસ ચેમ્બર્સ ઓફ કોમર્સની અંદર એ વાત કરી અને કે આજની તારીખમાં મારા ત્યાં કોઈ બી મજૂરોને કંઈ બી લઈને આવે છે તો એનો ઉકેલ લાવું છું અને સહાનુભૂતિપૂર્વક વર્તું છું.
અને મને મને લાગે છે કે મજૂર વર્ગ છે, કામ કરે છે અને માલિક લોકો એમનું શોષણ કરે છે, તો શોષણ ના થવા માટે હું હું જાગૃત છું, બરાબર. એટલે બાબા સાહેબના પ્રવચનમાં કહ્યું કે હું હંમેશા જે મજૂર વર્ગ છે, શ્રમજીવી વર્ગ છે, જે લોકો મજૂર કરે છે, એની ચિંતા મારા મારે મારે માટે છે જ. અને અને અત્યારે હાલ પણ સરકાર પણ ચિંતિત છે. સરકાર પણ એમના પ્રશ્નો ઉકેલવા માટે બધા બધા પ્રયત્નો કરે છે. એમને એ લોકોને શિક્ષણ મળે, બરાબર, એમને ટેકનિકલ શિક્ષણ મળે એ માટેની વ્યવસ્થા કરી છે. એમના જે બધા પ્રશ્નો છે માલિક મજૂરના, એ પ્રશ્નો ઉકેલવાની કોશિશ કરી છે, બરાબર. એમને એમને વધારે વધારે મજૂરી મળે એ માટેની કોશિશ કરી છે. એટલે એટલે અત્યારે સરકાર તો કોશિશ કરે છે. ભારત આઝાદ થયા પછી શું થશે એ પછી એ વખતે કદાચ બીજું વિશ્વ પતી ગયું હશે અને આઝાદી મળી હશે, એ વખતે ઘણી નોકરીઓ નોકરીઓ મળશે, એટલે મજૂરોને બધાને નોકરીઓ મળશે, નોકરીઓના દ્વાર પર ખુલી જશે, એવું બાબા સાહેબને આશ્વાસન આપ્યું મદ્રાસ ચેમ્બર્સ ઓફ કોમર્સ, બરાબર. પછી ત્યાંથી બાબા સાહેબને બાબા સાહેબને જે મદ્રાસની નગર નિગમ હતું, કોર્પોરેશન, એમણે બાબા સાહેબને બોલાવ્યા અને બાબા સાહેબને ત્યાં પણ એમનું સ્વાગત કરવામાં આવ્યું, ત્યાં પણ એમણે માનપત્રો આપવામાં આવ્યા. તો વિચાર કરો કે બાબા સાહેબ દક્ષિણ ભારતનો પ્રવાસ કરે, દક્ષિણ ભારતના પ્રવાસની અંદર બધી જગ્યાએ બાબા સાહેબનું સન્માન કરવામાં આવ્યું. અને મદ્રાસ નગર નિગમ નિગમવાળાએ પણ એમને એમને જે જે એમનો હોલ હતો ત્યાં એમને એમનું સ્વાગત કર્યું અને સ્વાગત કર્યા પછી એમને માનપત્ર આપ્યા. અને માનપત્રમાં બાબા સાહેબના જીવન ચરિત્ર પર બાબા સાહેબના વિશે સારું સારું લખેલું હતું, બરાબર. એટલે એ જે માનપત્ર આપ્યું તો એ વખતે નગર નગર નિગમ હતું એટલે ત્યાં તો બધી કોર્પોરેશન કોર્પોરેટર બધા હોય, એટલે કોર્પોરેટરો, અધિકારીઓ, નાગરિકો બધા જ બાબા સાહેબનું સન્માન કરવા માટે આવેલા. અને બધા જ લોકો બધા બધા લોકોએ માનપત્ર આપી ત્યારે તાળીઓથી વધાવી લીધા અને બધા બધાએ બાબા સાહેબની જય બોલાવી. એવા એવા મદ્રાસ નિગમની અંદર એ વખતે કોંગ્રેસી કોર્પોરેટરો એ એ બધાએ બાબા સાહેબનું માનપત્ર આપ્યું એટલે એક પણ એ હાજર રહ્યા નહોતા. હા, બધાએ બધાએ એમનો બહિષ્કાર કરીને બહાર બહાર એ જે જે હોલ હતો રિપન હોલ, એ રિપનની બહાર બેસી રહ્યા. પછી બાબા સાહેબ જ્યારે બોલવાના હતા, બાબા સાહેબ કહ્યું, બાબા સાહેબ એવું કહ્યું કે ભાઈ મારું સન્માન કર્યું, મને ગમ્યું, બરાબર. હવે મારું સન્માન નથી, મારા કાર્યનું તમે સન્માન કરો છો. પણ આજે બધા બધા જ કોર્પોરેટરો, બધા બધા જ પક્ષના કોર્પોરેટર આવીને મારું સન્માન કર્યું તો મને ગમ્યું હોત. આ જે બહાર બહાર બેસી રહીને વિરોધ કર્યો એનો મને મને દુઃખ છે, મને આનંદ થયો નહીં, એવું એમણે ત્યાં પણ કહ્યું મદ્રાસ નગર નિગમની અંદર. પછી બાબા સાહેબ ત્યાં પણ લેક્ચર આપ્યું અને ત્યાં પણ લોકો લોકો લોકોને કહ્યું કે હું સમાજ માટે, દેશ માટે મારું હું કામ કરી રહ્યો છું. હું ખાલી એક સમાજ માટે નહીં પણ દેશના રાષ્ટ્ર માટેની પણ મારી ચિંતા છે. એટલે મદ્રાસ નગર નિગમની અંદર કોર્પોરેટર જે હતા, જે અલગ અલગ પક્ષના હતા, બધાને એમણે કહ્યું કે હું હું મારું મારું હંમેશા ધ્યાન રહેશે કે સમાજનો વિકાસ કેમ થાય, સમાજ કેમ આગળ વધે, એવું મદ્રાસ નિગમની અંદર બાબા સાહેબ વાત કરી. પછી બાબા સાહેબ ત્યાંથી બાબા સાહેબ મદ્રાસ રેસલર સોસાયટી, એને ત્યાં એમનું ત્યાં એમને બોલાવવામાં આવ્યા મદ્રાસ રેશનલ સોસાયટીની અંદર, અને ત્યાં બાબા સાહેબનું સન્માન કરવામાં આવ્યું. અને બાબા સાહેબ સન્માન કરવામાં આવ્યું તો બાબા સાહેબ એ લેક્ચર રેશનાલિઝમ ઇન ઇન રેશનાલિઝમની વાત કરી. એ રેશનાલિઝમ શું છે એના વિશે વાત કરી. રેશનાલિઝમ ઇન આપણા પોતાના દરરોજમાં રેશનાલિઝમની જરૂર શું છે એની વાત કરી બાબા સાહેબે, બરાબર. રેશનાલિઝમની વાત વાત કરીને બાબા સાહેબ કહ્યું કે હું મૂળ રેશનાલિસ્ટ વ્યક્તિ, વિચાર ધરાવતો વ્યક્તિ છું અને મને આ મનુસ્મૃતિ, ગીતા, બરાબર, એ મને ગમતા નથી. મને ગીતા પ્રત્યે તિરસ્કાર આવે છે મને કે, અને એના માટે કોઈ આદર નથી મને ગીતા પ્રત્યે. બાબા સાહેબ મને આદર નથી, કારણ કે ગીતામાં જે કંઈ જે જે કંઈ આપ્યું છે એના તર્ક એનો એ એ અમારા તર્કબદ્ધના જવાબ આપી આપતી નથી. તર્કબદ્ધ જવાબ ગીતા આપી શકતી નથી, મનુસ્મૃતિ આપી શકતી નથી. મનુસ્મૃતિની અંદર જે ભેદભાવ છે, એટલે એ બાબા સાહેબ મનુસ્મૃતિના વિરુદ્ધ વાત કરી, ગીતાના વિરુદ્ધ વાત કરી. અને બાબા સાહેબ કહ્યું કે આ ગીતા, મનુસ્મૃતિ જો વર્ણ વ્યવસ્થા, ચાતુર્વર્ણ વ્યવસ્થાનો જો પ્રચાર પ્રસાર કરતા હોય તો મને આ મનુસ્મૃતિ અને ગીતા મને પસંદ નથી. એટલે બાબા સાહેબ રેશનલિઝમની વાત કરી એમને, જે મદ્રાસ રેશનલ સોસાયટીની અંદર જઈને એમને વાત કરી. એટલે વિચાર કરો કે તમે કે બાબા સાહેબ કેવા વ્યક્તિ હતા? રેશનલ વ્યક્તિ, એવા વ્યક્તિ, રેશનલ વ્યક્તિ કે જેને જે દેશ એક અસ્પૃશ્ય સમાજમાંથી આવતા વ્યક્તિ, અસ્પૃશ્ય સમાજની ચિંતા કરે, દેશની ચિંતા કરે, રાષ્ટ્રની ચિંતા કરે, એવા વ્યક્તિને રેશનલ વૈજ્ઞાનિક અભિગમ ધરાવતા વ્યક્તિ એવા બાબા સાહેબ હતા. એવા બાબા સાહેબ પછી ત્યાંથી બાબા સાહેબ જસ્ટિસ પાર્ટી, બરાબર, જસ્ટિસ જસ્ટિસ પાર્ટી પાસે ત્યાં ગયા. જસ્ટિસ પાર્ટીવાળા બોલાયા અમને, બરાબર. અને જસ્ટિસ જસ્ટિસ પાર્ટી જસ્ટિસ પાર્ટીની અંદર એવા એવા લોકો એવા હતા બધા લોકો ત્યાં, બધા બધા લોકો એમને બાબા સાહેબને આવકાર્યા, બરાબર બરાબર. અને રામાસ્વામી પેરિયર, રામાસ્વામી પેરિયર પણ એમને એમની એમને મળ્યા. રામાસાહેબ રામાસાહેબ પેરિયરની જોડે એમણે ચર્ચાઓ કરી બધી જસ્ટિસ પાર્ટી અને બાબા સાહેબ બૌદ્ધ ધર્મની પણ વાત એમણે કરી. અને જસ્ટિસ પાર્ટીવાળા તો ઈશ્વર નથી ને એની વાત કરતા બાબા સાહેબને એમના વિચારો ગમતા હતા. હા, બાબા સાહેબ એટલે જસ્ટિસ પાર્ટી જે રામાસ્વામી પેરિયર એમણે જે બનાવેલી પાર્ટીના લોકો જોડે બાબા સાહેબ વાત કરી, રામાસ્વામી પેરિયર જોડે વાત કરી. એટલે બાબા સાહેબ મદ્રાસ જ્યારે દક્ષિણ ભારતનો પ્રવાસ કર્યો એટલે બધા બાબા સાહેબ હૈદરાબાદ, સિકંદરાબાદ, મદ્રાસ, આ બધી જગ્યાએ બધી જગ્યાએ જઈને એમને બધી બધી વાત કરી. ડિપ્રેસ ક્લાસ ક્રિશ્ચન એસોસિએશનની જોડે એમની ચર્ચાઓ કરી, એમની જોડે મદ્રાસ ચેમ્બર ઓફ કોમર્સની અંદર જઈને વાત કરી, એમને મદ્રાસ નગર નિગમની અંદર વાત કરી, બાબા સાહેબ રેશનલ સોસાયટીમાં વાત કરી. પછી બાબા બાબા સાહેબે આની પર વાત કરી, બરાબર. પછી બાબા સાહેબ છે ને દક્ષિણ ભારતના બુદ્ધિસ્ટ એસોસિએશનને મળ્યા.
અને એમની જોડે પણ ચર્ચા કરી અને બુદ્ધિસ્ટ એસોસિએશનને મળીને એમને બહુ ખુશી થઈ કે દક્ષિણ ભારતને બુદ્ધિસ્ટ એસોસિએશન છે. હજુ બાબા સાહેબ તો બૌદ્ધ બન્યા જ નહોતા અને બાબા સાહેબ બૌદ્ધ ધર્મ જ્યાં ખબર હતી, પણ ત્યાં બૌદ્ધ એસોસિએશને બાબા સાહેબ બાબા સાહેબનું સ્વાગત કર્યું, બાબા સાહેબને બોલાયા, એમનું સ્વાગત કર્યું. એટલે બાબા સાહેબ એમની એમની જો ચર્ચા કરી, એમને પણ માર્ગદર્શન આપ્યું કે તમે જ્યારે આ બુદ્ધિસ્ટ એસોસિએશન બનાવ્યું છે અને સોસાયટી બનાવી છે તો મને બહુ આનંદ છે. એટલે બાબા સાહેબ ત્યાં દક્ષિણ ભારતના બુદ્ધિસ્ટ એસોસિએશનની જોડે પણ એમણે એમને દ્વારા સ્વાગત થયું એમણે ત્યાં પણ લેક્ચર આપ્યું. પછી એટલે બાબા સાહેબ દક્ષિણ ભારતના પ્રવાસની અંદર આટલા બધા લોકોને આખા દક્ષિણ ભારત ફરી વળ્યા, સમજી શકો, બરાબર. એ પણ તમે તમે જુઓ કે ઓગણીસ નવ ચુમ્માલીસથી માંડીને લગભગ બાવીસ ત્રેવીસ ત્રેવીસ નવ ચુમ્માલીસ સુધી આટલા દિવસોની અંદર બધી જગ્યાએ એ રેલવેથી ફરીને બધી જગ્યાએ મળ્યા બધા લોકો. જ્યાં જ્યાં રેલવે સ્ટેશન, જ્યાં જ્યાં બાબા સાહેબને ઓળખતા અને બાબા સાહેબ લોકોને ખબર પડતી તો રેલવે સ્ટેશને બાબા સાહેબનું સ્વાગત થતું હતું. અલગ અલગ રેલવે સ્ટેશને અલગ અલગ જ્યાં જ્યાં પણ સ્ટેશન હોય અને બાબા સાહેબની ખબર પડે તો બધા એમનું સન્માન કરતા હતા, એમની જે પણ બોલાવતા હતા. હવે બાબા સાહેબે પછી આ થયા પછી બાબા સાહેબ બધી જગ્યાએ એક વાત તો ખાસ કરી છે એમણે કે ઓગણીસો પાંત્રીસ અને સાડત્રીસની જે ચૂંટણીઓ થઈ એ ચૂંટણીઓમાં બિન બ્રાહ્મણ બિન બ્રાહ્મણ લોકોની બિન બ્રાહ્મણ લોકોની બહુમતી હોવા છતાં, બિન બ્રાહ્મણ મતદારોની બહુમતી હોવા છતાં બ્રાહ્મણો સત્તા પર આવતા હતા અને બ્રાહ્મણો જ મુખ્યમંત્રી બનતા હતા. બ્રાહ્મણો જ કેબિનેટની અંદર મોટાભાગના મંત્રીઓ કેબિનેટ બધા બ્રાહ્મણો હતા. એટલે બાબા સાહેબ બાબા સાહેબ કે ભાઈ આ આ કેમ આવું કેમ છે કે બિન બ્રાહ્મણ મતદારોની સંખ્યા વધારે હોવા છતાં, પેલા લોકોની સંખ્યા નગણ્ય હોવા છતાં એ લોકો મુખ્યમંત્રી બને, કેબિનેટની અંદર બધા મોટાભાગના કેબિનેટ મંત્રીઓ એ બધા બ્રાહ્મણ હોય અને પછી નાની નાની પોસ્ટ પર બિન બિન બ્રાહ્મણના લોકો બિન બ્રાહ્મણ લોકો નાની નાની પોસ્ટ પર હોય અથવા નાયબ મંત્રી હોય, બરાબર. તો એવું કેમ? એટલે બાબા સાહેબે આના માટે પણ એમને એમને કહ્યું લગભગ એ વખતે ઓગણીસો સાડત્રીસ પાંત્રીસ સાડત્રીસની અંદર ચૂંટણી થઈ, એમાં સાત પ્રાંતોની અંદર કોંગ્રેસ સત્તા પર આવી અને સાથે સાત પ્રાંતોના મુખ્યમંત્રી બધા બ્રાહ્મણ. હા, પછી એમના એમને એમના કેબિનેટની અંદર બધા બ્રાહ્મણ, એટલે એમના સગાવાલા જ બધા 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 પ્રધાનો બધા. એટલે બાબા સાહેબ તો બહુ જ બાબા સાહેબને બહુ જ આમ ખોટું એ લાગ્યું કે આ દેશની વ્યવસ્થા કેવી છે કે બધા બધા મુખ્યમંત્રી બ્રાહ્મણો, બરાબર, મહત્ત્વના બધા હોદ્દા પર મુખ્યમંત્રી બ્રાહ્મણો. તો બાબા સાહેબને ચિંતા હતી કે આ દેશની એવી કેવી વ્યવસ્થા ખોટી બધા બ્રાહ્મણો સત્તા પર આવી જતા હોય છે, બરાબર. એટલે બાબા સાહેબે આની આની ચિંતા કરી અને ચિંતા કરી બાબા સાહેબ કહ્યું કે જ્યારે સ્વતંત્રતા કાલ આવે, સ્વતંત્રતા આવે, આજે તો આજે આજે જે સ્થિતિ હોય, પણ જ્યારે કાલે સ્વતંત્રતા આવે અને સ્વતંત્ર આવ્યા પછી ભારત દેશની અંદર બધી જગ્યાએ જો બ્રાહ્મણો સત્તા પર હોય તો પછી એનો કોઈ મતલબ નથી કે હા, તો પછી એ આઝાદીની શું જરૂર છે? જે આઝાદીની અંદર આઝાદી માટે આપણે સ્વતંત્રતા માટે લડીએ છીએ અને બધી જગ્યાએ બધી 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 આખા ભારતની અંદર બધી જગ્યાએ જો બ્રાહ્મણો સત્તા પર હોય, કેન્દ્રમાં હોય અને રાજ્યમાં જો બ્રાહ્મણો હોય, તો પછી આઝાદીની આઝાદીનો શું મતલબ છે? એવી આઝાદી કોઈ જોઈતી જ નથી. અત્યારે જે સ્થિતિ રહેવા દો, અત્યારે આપણે આઝાદ થવું નથી. જો બધી જગ્યાએ બ્રાહ્મણો બ્રાહ્મણો સત્તા પર આવવાના હોય તો એ એ આઝાદી આપણે જોઈતી નથી. એ બાબા સાહેબે બ્રિટિશ સર આ બધા લોકોને જ્યાં પણ મદ્રાસમાં ગયા, જ્યાં દક્ષિણ ભારતના પ્રવાસમાં, ત્યાં બધી બાબા સાહેબ વાત કરી કે આ આવી આઝાદી આપણે જોઈતી નથી, બરાબર, સ્વતંત્રતા એવી જોઈતી નથી, બરાબર, કે જે જે જેની અંદર બધી જગ્યાએ આધિપત્ય બ્રાહ્મણોનું હોય તેવી આઝાદી આપણે જોઈતી નથી. એટલે આવી બાબા સાહેબનો દક્ષિણ ભારતનો પ્રવાસ હતો અને એ દક્ષિણ ભારતના પ્રવાસની અંદર બાબા સાહેબે બધી જગ્યાએ સમાજની ચિંતા, રાષ્ટ્રની ચિંતા કરી અને મજૂરોની ચિંતા કરી, શ્રમજીવનની ચિંતા કરી, હા, રેશનલિઝમ નેશનલિઝમની વાત કરી કે રેશનાલિઝમ હોવું જોઈએ, હા, રેશનલ માણસ હોવો જોઈએ, માનસિકતા રેશનલ હોવી જોઈએ. હા, ગીતા અને મનુસ્મૃતિનો વિરોધ કર્યો. હા, ગીતા મનુસ્મૃતિ કે જે ચાતુર્વર્ણ વ્યવસ્થાને પોષક હોય, પોષતી હોય તે એવી એવી એવા ધર્મ પુસ્તકોની કોઈ જરૂર નથી. આવી બાબા સાહેબ બાબા સાહેબે વાત કરી. મહિલાઓની મહિલાઓ માટેની વાત કરી. બાબા સાહેબ કે મહિલાનો વિકાસ, મહિલાનો ઉદ્ધાર થવો જોઈએ. એ વાત જ્યારે સિકંદરાબાદમાં જ્યારે બાબા સાહેબ કહ્યું કે હું સત્તા જ્યારે મારી પાસે કોઈ આવશે કંઈક કરવા જેવું તો મહિલાના ઉત્કર્ષ માટે હું કંઈક નિર્ણય લઈશ. આવી વાત બાબા સાહેબે જ્યારે દક્ષિણ ભારતનો પ્રવાસ કર્યો ત્યારે બધી જગ્યાએ બાબા સાહેબ વાત કરી. અને મદ્રાસ ચેમ્બર ઓફ કોમર્સની અંદર બાબા સાહેબે કહ્યું કે ભાઈ મજૂરો અને માલિકો, એટલે માલિકો મજૂરો શોષણ ના કરે એ જવાબદારી સરકારની છે. હા, સરકારી વ્યવસ્થા ગોઠવી છે કે કોઈ પણ માલિક મજૂરનું શોષણ ના કરે. હા, એટલે એ જાતની વાત બાબા સાહેબે ત્યાં મદ્રાસ ચેમ્બર ઓફ કોમર્સની અંદર બાબા સાહેબ કહી. ક્રિશ્ચિયન એસોસિએશનની અંદર પણ કહ્યું કે તમે જ્યારે ધર્માંતર કરીને તમે ક્રિશ્ચન બન્યા છો અને પેલા ક્રિશ્ચન બન્યા તો તમારે તમારી વચ્ચે તો એકતા આત્મીયતા હોવી જોઈએ, તો સવર્ણમાંથી ક્રિશ્ચન બનવાનો શું મતલબ રહ્યો? અને એ તમારે જો ભેદભાવ રાખે. એટલે બાબા સાહેબ એની પણ બાબા બાબા ચિંતા કરી કે આવા આવા ધર્માંતરનો શું મતલબ છે કે જે ધર્માંતરની અંદર એક જ ધર્મના લોકો એકબીજા જોડે ભેદભાવ રાખતા હોય તો કઈ ચાલી શકે? જે રીતે ભારતની અંદર હિન્દુ ધર્મવાળા અસ્પૃશ્ય જોડે ભેદભાવ રાખે છે અને ક્રિશ્ચનો શું ફેર ફેર શું પડે? એ બાબા સાહેબ એની પણ ચિંતા કરી. એટલે બાબા સાહેબે બધી જગ્યાએ બાબા સાહેબ પોતાની ચિંતા કરી છે અને રેશનાલિઝમની પ્રચાર પ્રસાર કર્યો છે. તો તમને મારે ખાલી આ આજના એપિસોડમાં કહેવાનું કે તમે પણ આવી માનસિક બાબા સાહેબની માનસિકતાને ગ્રાહ્ય ગણીને બાબા સાહેબના વિચારો ફેલાવશો એવી આશા રાખું છું. આ એપિસોડ બધા મોટાભાગના આપણા મિત્રોને બધાને કહેજો કે એને લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, શેર કરે, કારણ કે બાબા સાહેબ જ્યાં પણ બાબા સાહેબના વિચારો છે એ વિચારો આપણા જીવનમાં કામમાં આવવાના છે. બાબા સાહેબ બાબા સાહેબનું સતત ચિંતન સમાજનું, દેશનું રહ્યું છે, રાષ્ટ્રનું રહ્યું છે. રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રવાદની, સમાજની ચિંતા રહી છે.
મહિલાઓ માટે ચિંતા રહી છે, મજૂરો માટેની ચિંતા રહી છે. તો વિચાર, અને રેશનલ માનસિકતા ઘડવાની વાત બાબા સાહેબ કરતા હતા. તો આ આ વાત છે એ તમે પણ તમારા જીવનમાં ઉતારી શકો છો. તમે પણ તમારા જીવનની અંદર મહિલાઓની ચિંતા કરી શકો છો, રેશનલ માનસિકતા કેળવી શકો છો, મજૂરોની ચિંતા કરી શકો છો, બરાબર? આ જે ધર્મ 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 પુસ્તકો છે, ગીતા અને મનુસ્મૃતિ, એને તમે ફગાવી શકો છો. તો એ બધી વાત બાબા સાહેબ કરી છે, બરાબર? મહિલાઓની ચિંતા કરી છે. આ બધી ચિંતા જો કરી છે તો એ વાત તમે આપણે બધા લોકો પણ જીવનમાં ઉતારવું જોઈએ અને સમાજનો વિકાસ કરવો જોઈએ. Thank you. જય ભીમ, જય ભારત.